નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા રદ થતા હોબાળો મચ્યો હતો. વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા રદ થતા હોબાળો. આખા ગુજરાતમાં વિદ્યુત સહાયક ભરતી પ્રક્રિયા 1000થી વધુ લોકો ભરતી પ્રક્રિયા રદ થતાં આજે વડોદરા રેસકોર્સ ઓફિસે પહોંચ્યા હતા. 1000થી વધુ લોકો અહીંયા પહોંચ્યા હતા. ન્યાયની માંગણી સાથે તમામ લોકોને ન્યાય મળે તે માટે આજરોજ પહોંચ્યા હતા. પોલીસ પણ ગોઠવવામાં આવી હતી, ત્યારે તમામ લોકોને ગેટની બહાર અંદર જવામાં ન આવવા દેતા તમામ લોકો ગેટની બહાર બેસી ગયા હતા અને હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા.
આ અમારી સાથે અન્યાય જ છે, કેમ કે પોલ ટેસ્ટ લેવા એને 5 મહિના થઈ ગયા, પછી ત્યારબાદ લેખિત પરીક્ષાના 2 મહિના થઈ ગયા. એટલે આપણે પોલ ટેસ્ટ શું કહે, હા, મેડિકલ પતી ગયું, એલાઇનમેન્ટ નીકળી ગયા, ત્યાં સુધી આ તંત્ર અમને એવું કહે કે તમને ઓર્ડર આપી દેશું, અને અત્યારે અમને ભરતી રદ કરવામાં આવે છે એટલે બધા રોષમાં છે. પ્રદીપભાઈ ચંદ્રસિંહભાઈ.
બિલકુલ વ્યાજબી નથી. એના કારણે સરકારને અમારા માટે આક્રોશ સંતોષ મૂકી દે છે. તાત્કાલિક ભરતી રદ કરવાના મામલે અમે આવેદનપત્ર આપવાના છે. અમારા સાથે યુવરાજસિંહ જાડેજા પણ મોજૂદ, ટૂંક સમયમાં મોજૂદ થવાના છે. તે કોલેજ સોલ્યુશન આવશે અને અમારા હિતમાં નિર્ણય જાહેર થશે એવી અમને પૂરી અપેક્ષા સાથે અમે ઉતર્યા છે વડોદરા ખાતે વિદ્યુત ભવન સાથે, રેડક્રોસ સાથે, જેનો કારણે પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ હતી. તેના પહેલાં પણ પોલ ટેસ્ટના શબ્દોમાં લખેલું હતું કે જે પોલ ટેસ્ટમાં ગેરરીતિ થઈ હોય તો ત્યાં ચોખ્ખા શબ્દોમાં જણાવવાનું કે પછી કોઈ માન્ય રાખવામાં આવશે નહીં. તો પછી ઝટકોના કર્મચારીઓ આટલી સદા ક્યાં ઊંઘમાં હતા? 9-9 મહિના વીતી ગયા અને ક્યાં આવો ટાઈમ ક્યાં કઈ રીતે વિતાર્યો? જ્યારે લોકો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના પણ નિયમોની ખબર છે, ત્યારે મોટા 1.5-1.5 લાખવાળા લોકોને પણ હજી આ નિયમની ખબર નથી. તો આ કર્મચારીઓ ક્યાંથી આ કઈ રીતે બન્યા? જેને નિયમની ખબર જ નથી એ લોકોને કર્મચારી બનવાનો અધિકાર જ નથી. અને આ લોકોને સસ્પેન્ડ, તાત્કાલિક સસ્પેન્ડ કરે તેવી અમારી માગણી છે. અમારી આજે લગભગ 1200થી લગભગ વધારે ઉમેદવારો મોજૂદ છે અહીંયા. અમારા ન્યાય માટે, અમારા હક માટે, જ્યાં તક हमारा ન્યાય નહીં મિલેગા તબ हम तब तक लड़ेंगे, तब तक युवराज के साथ रहेंगे। मैं नाम नहीं बता सकता, मैं एक उम्मीदवार तरीके आया हूँ, मैं उम्मीदवार तरीके ही बोलूँगा।
Subscribe now and press the bell icon. Never miss an update.